Jai shree Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Gujarati Swaad માં. અત્યારે ટામેટાં ખૂબ જ સસ્તા મળી રહ્યા છે, તો મેં કોઈપણ ફૂડ કલર કે પ્રિઝર્વવેટીવ વગર ઘરે ટામેટાનો સોસ બનાવ્યો છે અને સંપૂર્ણ રીત મેં આપેલી છે, તો આખો વિડીયો જરૂરથી જોજો. તો ટામેટાનો સોસ બનાવવા માટે મેં 2.5 કિલો ટામેટાં લીધા છે અને આ રીતે લંબગોળ ટામેટાં આવે એવા જ લેવાના, લાલ કલરના હોય એ રીતે લેવાના. હવે એને આપણે પહેલાં ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે અને આ રીતે મેં દરેક ટામેટાં ધોઈ લીધા છે. ત્યાર પછી કોરા કટકાથી લૂછી કાઢ્યા છે. તો આ સોસમાં ખૂબ જ ઓછી સામગ્રીનો મેં ઉપયોગ કરેલો છે અને બાળકોને તો સોસ ભાવતો જ હોય છે, તો તમે આ રીતે ઘરે સોસ બનાવીને ટ્રાય કરી જોજો. તો હવે ટામેટાને મેં ધોઈ અને લૂછી લીધા હતા, તો હવે આપણે ટામેટાના આ રીતે નાના નાના ટુકડા કરી દઈશું. બને ત્યાં સુધી આ રીતના જે લંબગોળ અને મોટા ટામેટાં આવે એ જ લેવાના, તો ટામેટાનો કલર પણ સરસ આવશે. અને જો તમે દેશી ટામેટાં લેશો તો એમાં ખટાશ વધારે હોય છે, તો ખાંડનો ઉપયોગ વધારે કરવો પડશે. એટલે આ રીતે મેં ટામેટાં લીધા છે અને બધા ટામેટાં મેં આ રીતે કાપી લીધા છે. હવે એક પ્રેશર કુકર લઈ લીધું છે, એમાં ટામેટાના જે ટુકડા કર્યા છે એ ઉમેરી દઈશું. મારે 2 વખત બાફવા પડ્યા હતા. હવે થોડુંક પાણી ઉમેર્યું છે, 2થી 3 ચમચી જેટલું. આમ તો પાણી ના ઉમેરીએ તો પણ ચાલે, કેમ કે ટામેટામાંથી પાણી છૂટશે. તો પ્રેશર કુકરનું મેં ઢાંકણ બંધ કરી દીધું છે અને 2 વિસલ લગાવી દઈશું. બાકીના જે ટામેટાં બચ્યા છે એ બીજી વખત મેં બાફી લીધા છે. હવે આ રીતે ટામેટાં સરસ બફાઈ ગયા છે, તો એક તપેલીમાં કાઢી લઈશું અને બાકીના જે ટામેટાં છે એ પણ હું આ રીતે જ બાફી દઈશ. 2 વિસલમાં ટામેટાં સરસ બફાઈ જશે. તો બધા જ ટામેટાં મેં બાફી દીધા છે અને આ રીતે હવે એને બ્લેન્ડર ફેરવી દેવાનું છે. ઘરે ટામેટાનો સોસ બનાવવો ખૂબ જ સરળ છે, થોડી મહેનત માંગી લે છે, પરંતુ ઘરનો ચોખ્ખો હોય છે. તો આ રીતે હેન્ડ બ્લેન્ડર ફેરવી દેવાનું છે અને ત્યાર પછી એને ગાળી દેવાનું છે, જેથી ટામેટાના છોતરા કે બિયા હોય એ બધું જ નીકળી જાય. તો હેન્ડ બ્લેન્ડરથી સરસ રીતે બ્લેન્ડ થઈ જશે. તો આ રીતે સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. હવે એક ગળણી આ રીતે લઈ લીધી છે અને એમાં આજે ક્રશ કરેલા ટામેટાં છે બાફેલા એ આ રીતે ગાળી દેવાના છે. આ રીતે સરળતાથી ગળાઈ જાય છે આ રીતે. તો આ રીતે હું બધા જ ટામેટાનો જે પલ્પ છે એને ગાળી દઈશ.
તો આ રીતે બધો જ ટામેટાનો પલ્પ મેં ગાળી દીધો છે, તમે જોઈ શકો છો. આ છેલ્લે બચ્યું છે એ ફેંકી દેવાનું છે. અને મેં જે તપેલી લીધી છે એ જાડા તળિયાવાળી લીધી છે, જેથી જ્યારે આપણે સોસને ઉકાળીએ તો નીચે ચોંટે નહીં. તો બધો જ પલ્પ ગળાઈ ગયો છે. હવે હાઈ ફ્લેમ ઉપર આપણે એને ઉકળવા માટે મૂકી દઈશું અને સતત એને હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટે નહીં. તો આ સોસને બનાવતા લગભગ મને 1થી 1.25 કલાક થયો હતો. તો હાઈ ફ્લેમ ઉપર જ હું એને આ રીતે હલાવતી જઈશ અને ઉકાળતી જઈશ. તો લગભગ અડધો એક કલાક થઈ ગયો છે અને જે પલ્પ છે એ ખાસો એવો ઓછો થઈ ગયો છે. તો હવે 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે. સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે, પછીથી ટેસ્ટ કરીને પાછળથી તમે ઉમેરી શકો છો. અને હવે એમાં મેં લગભગ 100 ગ્રામ જેટલી આ રીતે ખાંડ લઈ લીધી છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે અને ટામેટાની ખટાશ પ્રમાણે ઉમેરી શકો છો. તો 2.5 કિલો ટામેટાની સામે મેં 100 ગ્રામ ખાંડ ઉમેરી દીધી છે. તો લગભગ 0.75 કલાક થઈ ગયો છે આ રીતે ઉકાળતા હાઈ ફ્લેમ ઉપર. તો હજી પણ આપણે એને ઉકાળવું પડશે. મીઠું મને સહેજ ઓછું લાગ્યું તો મેં બીજું મીઠું ઉમેરી દીધું છે અને હજી પણ આપણે એને ઉકળવા દઈશું. તો આપણે એક વખત ચેક કરી લઈશું. તો આ રીતે સહેજ સોસ લેવાનો અને સાઈડમાંથી જો આ રીતે પાણી નીકળે તો સમજવાનું કે હજી પાણીનો ભાગ બળવો પડશે, બાળવો પડશે. તો ફરીથી મેં અડધો એક કલાક ઉકળવા દીધું અને ત્યાર પછી મેં આ રીતે સોસ લઈ લીધો અને સહેજ પણ પાણી આ રીતે નીકળતું નથી, તો મતલબ આપણો સોસ બનીને તૈયાર થઈ ગયો છે. તો લગભગ 1.25 કલાક મેં એને સરસ રીતે ઉકાળ્યું છે. તો હવે આપણે એને ઠંડો પડવા દેવાનો છે. તો લગભગ 6થી 7 કલાક મેં એને ઠંડો થવા દીધો. ત્યાર પછી એમાં હું લાલ મરચું પાવડર ઉમેરી દઈશ. તો લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું મેં લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તીખાશ તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે ઉમેરવાની ને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે આમાં તજ લવિંગનો પાવડર પણ ઉમેરી શકો છો અને જો તમારે પ્રિઝર્વેટિવ ઉમેરવું હોય તો આ સ્ટેજ ઉપર જે સોડિયમ બેન્ઝોએટ આવે છે એ ઉમેરી લેવાનું, પરંતુ અત્યારે મેં સહેજ પણ પ્રિઝર્વેટિવનો ઉપયોગ નથી કર્યો. તો આપણો ટોમેટોનો સોસ બનીને તૈયાર છે. હું એક બાઉલમાં કાઢી રહી છું અને એરટાઇટ બોટલમાં એને ભરી અને તમે ફ્રીઝમાં 2થી 3 મહિના સુધી એને ખાઈ શકો છો, કેમ કે આમાં આપણે પ્રિઝર્વેટિવ નથી લીધું. આ રીત તમને ગમે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો.